નમસ્કાર મિત્રો, જો તમારી પાસે ration card હોય તો ચોક્કસપણે આ વિડીયો તમારા માટે બહુ જ ઉપયોગી થવાનો છે. સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જાન્યુઆરી 2026થી જે છે તે તમામ ration card ધારકોને 1000 રૂપિયા દર મહિને એક્સ્ટ્રા અનાજની સાથે આપવામાં આવવાના છે. તો આજના આપણે આ વિડીયોમાં એ જોવાના છીએ કે જે એમને આ પૈસા મળવાના છે એ કઈ રીતે જે છે 1000 રૂપિયાનો લાભ લઈ શકે છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની બધી જ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે, જેના કારણે તમને 1000 રૂપિયા મળી શકે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો ration card ધારકો માટે સારા સમાચાર આવી રહ્યા છે. જાન્યુઆરીના મહિનામાં અનાજની સાથે મળશે 1000 રૂપિયા દર મહિને. ration card ધારકો જાણી લો તમને લાભ જે છે તે કઈ રીતે મળવાપાત્ર રહેવાનો છે. તો આનો ઉપયોગ શું છે? તો મિત્રો, સરકારે ફક્ત ration card યોજના અંગે એક મોટા નિર્ણય લીધો છે, જે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને સીધી રાહત આપશે. વધતી જતી મોંઘવારી દૈનિક જરૂરિયાતોને પૂરી કરવી વધુને વધુ મુશ્કેલ બનતી જઈ રહી છે. આ દબાણને ઓછું કરવા માટે સરકારે મફત રેશન સાથે માસિક 1000 રૂપિયાની રોકડ સહાયની જાહેરાત કરી દીધી છે. આ સહાય એવા પરિવારોને મજબૂત ટેકો પૂરો પાડશે જેમની આવક મર્યાદા અને ખર્ચ જે છે તે સતત વધી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો કે મિત્રો, સરકારના મતે વર્તમાન આર્થિક પરિસ્થિતિએ દૈનિક વેતમજૂર, નાના ખેડૂતો અને અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને સૌથી વધુ અસર કરી છે. ખોરાક, દવા અને શિક્ષણ જેવા આવશ્યક ખર્ચમાં વધારાને કારણે પરિવારના બજેટ પર દબાણ આવ્યું છે. મફત રાજના રાશન યોજના 2026 હેઠળ પ્રાપ્ત થયેલ વધારાના 1000માં આ પરિવારોને તેમના માસિક આવશ્યક ખર્ચનું સંચાલન કરવામાં અને તેમના નાણાકીય તણાવને દૂર કરવામાં જે છે તે મદદ કરશે. કયા પરિવારોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેવાનો છે? તો આ યોજનાનો લાભ ફક્ત રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ માન્ય ration card ધરાવતા પરિવારોને જ મળશે. અંત્યોદય અન્ન યોજનાના લાભાર્થીઓને પણ આની અંદર સમાવેશ થવાનો છે. સરકાર પાસે કડક પાત્રતા માપદંડ છે, જેથી ખાતરી કરી શકાય કે સહાય ફક્ત ખરેખર જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી રહે. જે જરૂરિયાતમંદ છે એમને આ સહાય આપવામાં આવવાની છે. ત્યારબાદ વાત કરીએ કે આ યોજનાની પાત્રતા અને શરતો શું રહેવાની છે. તો મિત્ર, મફત રાશન યોજના 2026 માટે પાત્ર બનવા માટે પરિવારની આવક નિર્ધારિત મર્યાદામાં હોવી જોઈએ અને લાભાર્થીનું નામ સરકારની યાદીમાં નોંધાયેલું હોવું જોઈએ. વધુમાં બેંક ખાતા આધાર અને ration card સાથે લિંક થયેલું હોવું જોઈએ, જેથી 1000 રૂપિયાની રકમ કોઈપણ મુશ્કેલી વિના સીધા ખાતામાં ટ્રાન્સફર કરી શકાય. તમારા બેંક સાથે તમારું આધાર કાર્ડ અને ration card જે છે તે આધાર કાર્ડ સાથે લિંક હોવું જોઈએ. ઓનલાઈન પ્રક્રિયા લાભોને સરળ બનાવશે. આની અંદર ઓનલાઈન પ્રક્રિયા કરવાની રહેશે. મિત્રો, સરકારે આ યોજના માટેની પ્રક્રિયાને સરળ અને ડિજિટલ બનાવી છે. લાભાર્થીઓ તેમના રાજ્યના ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગની વેબસાઇટની મુલાકાત લઈને તેમના ration card દ્વારા તેમની પાત્રતા ચકાસી શકે છે. જો પાત્રતા જણાશે તો પરિવારની અલગથી અરજી કરવાની જરૂર રહેશે નહીં અને તેમને 1000 રૂપિયા માસિક રાશન અને મફત સહાય આપમેળે તેમના બેંક એકાઉન્ટમાં જે છે તે મળી જશે. આ યોજનાની અંદર તમારે કોઈ પણ અરજી કરવાની નથી, ડાયરેક્ટ 1000 રૂપિયા જે છે તે તમારા અકાઉન્ટની અંદર આવી જશે. આની અંદર જે છે ગવર્મેન્ટ સ્ટેપ લેશે, એની બધી માહિતી એમની જોડે છે, તો એ ચેક કરી અને જે છે તે 1000 રૂપિયા જે છે તે ટ્રાન્સફર કરી દેશે. તો આ યોજનાનો લાભ જે છે તે મળવાપાત્ર રહેવાનો છે 2026ની અંદર જાન્યુઆરીથી તમામ મહિને જે છે તે 1000 રૂપિયાનો લાભ મળવાપાત્ર રહેશે. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરી દો, જેથી જેમને એમની માહિતી ના હોય એમને આની માહિતી મળી રહે. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી આવી કોઈ પણ નવી માહિતી આવે તો તમને ઇન્ફોર્મેશન મળી રહે. Thank you so much for watching.